રાજપીપલા વડિયા ગામમાં બે ચકમક પથ્થર ઘસી રૂ અને છાણા સળગાવીને અનોખી રીતે હોળી પ્રગટાવાઈ હતી. ઘાસના પૂડા સાથે પ્રદક્ષિણા કરાઈ હતી. આવી રીતે હોળી પ્રગટાવવાથી ગામમાં સુખ શાંતિ બની રહે છે તેવી માન્યતા છે. નર્મદા જિલ્લામાં હોળી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે, ત્યારે રિમોટ કંટ્રોલના યુગમાં પણ નર્મદા જિલ્લામાં કેટલાક ગામોમાં આજે પરંપરાગત રીતે હોળી પ્રગટાવી પર્વની ઉજવણી કરવામાં આવે છે. રાજપીપળાના વડિયા ગામે પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ચકમક પથ્થરથી રૂ અને છાણા સળગાવી હોળીનું પ્રાગટ્ય કરવામાં આવી રહ્યું છે. આ રીતે હોળી પ્રગટાવવાથી ગામમાં સુખ શાંતિ બની રહે છે તેવું લોકોનું માનવું છે. આદિમાનવ વખતે કોઈપણ પ્રકારની માચીસ કે કેમિકલની શોધ ન હતી, પરંતુ જે વર્ષો પહેલા હોળીને બે પથ્થરથી ઘસી અગ્નિ પ્રગટાવવામાં આવતી તેવી રીતે આજે પણ આજના આધુનિક યુગમાં નર્મદામાં કેટલાક ગામોમાં હોળી પ્રગટાવવામાં આવે છે. હોળીની પ્રદક્ષિણા સૂકા ઘાસના પૂડા લઈ ફરવામાં આવે છે. ઘાસ ઢોરને ખવડાવવાથી આખું વર્ષ ઢોર નિરોગી રહે છે. આમ પૂરી શ્રદ્ધાથી લોકો આ પર્વની ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા છે, પરંપરા નિભાવી રહ્યા છે.
હા, આજની પરંપરા કઈ રીતે આજે વર્ષોની પરંપરા જાળવી રહી છે, શું છે?
ફાગણ સુદ પૂનમ હોળિકા દહનનો તહેવાર અમારા વડીલો પૂર્વજો વર્ષોથી કરતા આવ્યા છે. અમે એ જ પરંપરા ચલાવીએ છીએ અને અમારે ત્યાં અમારા વડિયા ગામની અંદર આજ દિન સુધી દીવાસળીનો કે બીજો કોઈ ઉપયોગ થયો નથી. કોમ્પ્યુટર યુગમાં, વૈજ્ઞાનિક યુગમાં અત્યારે પણ અમે પથ્થર ઘસીને હોળી પ્રગટાવીએ છીએ. રૂ પર એ દેવતા લઈએ છીએ, રૂ દ્વારા પાન સળગાવે છે ઘાસના અને પછી હોળી માતાની પ્રદક્ષિણા કરીએ છીએ. અને જે અમારા વડીલો જે કરી ગયા છે એ જ પરંપરા અમે વર્ષોથી ચાલુ રાખી છે. આ સાથે જે ઘાસનો પૂળો છે એ સાત ફેરા અમે ફરીએ છીએ. એ ઘાસના પૂળા લઈને અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમારું બધાની તબિયત સારી રાખજો, ઢોર ઢાકર સારા રહે, એટલે ઢોર ઢાકરના ઘાસ ખવડાવી દેવામાં આવે છે. ને લગભગ લગભગ નવ્વાણું ટકા સુધી ઢોરોને કશું પણ કોઈ બીમારી થતી નથી અને કદાચ હોય તો પણ એ મટી જાય છે.
નામ તમારું?
ઘનશ્યામ પટેલ, વડિયા ગામ.
આજના આધુનિક યુગમાં પણ વર્ષોથી જે પરંપરા ચાલી રહી છે તે અમારા વડિયા ગામમાં એ જ પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવે છે. બે પથ્થરોને ઘસીને પછી જે અગ્નિ ઉત્પન્ન થાય છે તેનાથી જ હોળી પ્રગટાવવામાં આવે છે. અને આ જે પરંપરા છે વર્ષોથી અમારા પૂર્વજોએ અને અત્યારે પણ સાચવી રહ્યા છે અમે લોકો.
હા, ખાસ કરીને જે પૂરો લઈને ગા- ગોળ ફરે છે તેનું શું મહત્વ છે? જે પૂરો લઈને જે ફરીએ છીએ ઘાસ,
હોળીમાં જે પૂડા લઈને ગામના લોકો ફરે છે, માન્યતા છે કે એ ઘાસથી એ પશુઓને ખવડાવે છે તો એ બીમાર પડતા નથી, એવી માન્યતા છે.
અને આ પરંપરા અમે અમારા અ, આગળ બી જાળવી રાખીશું.
આ જે પરંપરા છે તે અમે આગળ પણ જાળવી રાખીશું, યથાવત રાખીશું.
નામ તમારું?
મારું નામ વસા બિંદિયા, ગામ વડિયા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.